અમદાવાદના નવાપુરા ગામ ખાતે આવેલ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર ખાતે ચાર ફેબ્રુઆરીના રોજ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે જેના ભાગરૂપે એક દિવસ પહેલાં નવાપુરા ગામ ખાતે ભવ્ય નગરયાત્રા યોજવામાં આવી હતી જેમાં નવાપુર ગામના રહીશો સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા સાથે જ હરિધામ સોખડાના સ્વામી ત્યાગવલ્લભ સ્વામીજી પણ આ નગરયાત્રામાં જોડાયા અને તમામ લોકોને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાવવા માટે આમંત્રણ આપ્યું હતું નવાપુરા ગામના આંગણે આજે શ્રી ઠાકોરજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના અદ્ભુત ઉત્સવ નિમિત્તે સવારમાં વેદોક્ત વિધિથી શાંતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું અને આપણી સલાતનની પરંપરા પ્રમાણે શ્રી ઠાકોરજીની બધી જ મૂર્તિઓ શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ રાધાકૃષ્ણ દેવ ગુરુ પરંપરાયણ મૂર્તિઓ તેમજ હનુમાનજી ગણપતિ દાદાની મૂર્તિઓને વેદોક્ત વિધિથી ત્યાં યજ્ઞ નારાયણમાં પધરાવી અને રાજકોટના આચાર્ય આદરણીય પૂજ્યશ્રી વજુવાઈ શાસ્ત્રીજીના માનસપુત્ર એવા કૌશિકભાઈ શાસ્ત્રીજી અને તેઓની વિદ્વાન પવિત્ર ભૂદેવોની ટીમે ખૂબ સુંદર યજ્ઞ કાર્ય કરાવ્યું અને અત્યારે એ ઠાકોરજીની નગરયાત્રા એક વિધિનો જ ભાગ હોય છે અને એ રીતે ઠાકોરજીને અત્યારે નગરયાત્રામાં લઈ જવામાં આવ્યા છે અને સમગ્ર નવાપુરા ગામ આપણે એમ કહી શકીએ કે ભક્તિના હિરોળે ચડ્યું છે આબાલ વૃદ્ધ ડર નારી બધાના હૈયાના વિશે ઉમંગ સમાતો નથી અને મંડળના આમંત્રણને માન આપીને બહારથી દૂર દૂરથી આવેલા ભક્તો પણ અત્યારે આ યાત્રામાં જોડાયા છે આવતીકાલે સવારે શ્રી ઠાકોરજીની અંજન સલાકા વિધિ અને પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ જે પણ વેદોક્ત વિધિથી કરવામાં આવે છે આપણે શ્રી શ્રીરામલલ્લા મૂર્તિ પ્રતિષ્ઠા વખતે કદાચ ઓનલાઈન મૂર્તિ પ્રતિષ્ઠા શું હોય જે પણ જોયું છે એવી જ કંઈક વિધિ આવતીકાલે સવારમાં કરવામાં આવશે અને ત્યારબાદ ઉત્સવ સભા સવારે નવથી બાર વાગ્યા સુધી કરવામાં આવશે એમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેશે અને સંતો અને હજારો ભક્તોની ઉપસ્થિતિમાં એમાં સમગ્ર નવાપુરા ગામના સૌ મુમુખ સૂજનોની ઉપસ્થિતિમાં આ ભવ્ય દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ બ્રહ્મ સ્વરૂપ ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના આધ્યાત્મિક અનુગામી એવા પ્રગટ ગુરુહરિપ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના હસ્તે સંબંધ થશે ગુરુહરિહરિપ્રસાદ સ્વામીજી મહારાજનો સંકલ્પ હતો કે મંદિરોની આવશ્યકતા ખૂબ છે કે ઠેર ઠેર એવા મંદિરો હોય જે આવતી આપણી પેઢી છે એને સંસ્કાર સહેજે સહેજે મળી રહે એ માટે મંદિરો ખૂબ જરૂરી છે એ મંદિરોના માધ્યમથી આવનારી પેઢીના સંસ્કારો સચવાય તેમજ સત્સંગના માધ્યમથી સૌને ભક્તિના માર્ગે સત્સંગના માર્ગે ચાલવાનો બુદ્ધિયોગ પ્રાપ્ત થાય એવા મંગલમય હેતુથી આ મૂર્તિ પ્રતિષ્ઠાનો મંદિરમાં આયોજન કરવામાં આવ્યું છે પરંતુ સૌથી મોટી વાત એ છે કે અહીંયા તમામ ઈષ્ટ ઉપાસ્ય દેવને માનતા એવા નવાપુરા ગામનો સમગ્રનો આ ઉત્સવ હોય માત્ર સ્વામિનારાયણ સંપ્રદાયને માનતા જ ભક્તો નહીં પરંતુ આખું ગામ મંદિર મારું છે અને આ ઉત્સવ મારો છે એવી અદ્ભુત આત્મીયતાનું દર્શન કરાવે છે મને એમ લાગે છે કે આ એક અદ્ભુત ઉત્તમ આદર્શ છે કે દરેક ગામની અંદર મંદિર જો કેન્દ્રમાં આવી જાય તો તમામ જ્ઞાતિ સમાજના લોકો ઓટોમેટિક એમાં જોડાઈ જાય છે અને ભગવાન પ્રત્યેની જે આપણી શ્રદ્ધા આસ્થા એના ફળ સ્વરૂપે લોકોના જીવનમાં શાંતિ સુખ અને આનંદ આવે છે આ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે ભગવાન શ્રી સ્વામિનારાયણના ચરણોમાં સૌ ગુણાતિક સ્વરૂપોના ચરણોમાં ગુરુહિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજ અને પ્રગટ ગુરુહરી પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના શ્રી ચરણોમાં અંતરથી એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે જ્યારે જ્યારે મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે આખા ગામને એક અને આજુબાજુના પ્રદેશને એક નવી જ દિવ્ય ઉર્જા પ્રાપ્ત થતી હોય છે એવી દિવ્ય ઉર્જા અહીંયા પણ પ્રાપ્ત થાય અને સૌ અને ભક્તિના માર્ગે ચાલી અને વિશેષ ને વિશેષ સંપથી આત્મીયતાથી સુરત ભાવથી જીવન જીવી અને એક સમથી ગામનો ખૂબ વિકાસ થાય અને સૌ તનથી મનથી ધનથી અને આત્માથી પણ સુખ્યા સુખ્યા થાય એવું જીટીપીએલ